ભક્તોને મેડિકલની તમામ પ્રકારની સુવિધા મળી રહે તે માટે બનાસ મેડિકલ સેવા કેમ્પનું આપના દ્વારા ઓપનિંગ કરાયું છે, શું કહેશો?
લાખોની સંખ્યામાં મા જગદંબાના દર્શન કરવા માટે ભાવિક ભક્તો પગપાળા ભાદરવી પૂનમના મેળામાં સતત અત્યારે ચાલુ થયા છે, આવે છે. અહીંયા દાંતા પાસે medical college, Banas medical college અને ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને બનાસ ડેરીના માધ્યમથી એક મેડિકલ માટેની સુવિધાઓ અહીંયા મળી રહે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી આઈસીયુથી કરી અને જરૂર પડે અહીંયા વેન્ટિલેટરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ઇમરજન્સીમાં જરૂર પડે તો. અને બાકી પગમાં કંઈ તકલીફ તકલીફ હોય તો એ કામ, અને ખાસ કરીને થાકેલા હોય છે જે લોકો, જેના મસલ જકડાઈ ગયા હોય છે, એના માટે પણ અહીંયા ફિઝિયોથેરાપિસ્ટ સહિતની ટીમો લાગી છે અને ખૂબ લોકો એનો લાભ લઈ રહ્યા છે. મા અંબા સૌને શક્તિ આપે. બનાસવાસીઓ અને સમગ્ર ગુજરાતને મા અંબાના આશીર્વાદ દરેક ઉપર ઉતરે એવી મા જગદંબાને પ્રાર્થના. રાજ્યના વહીવટીતંત્ર દ્વારા પણ માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. તો અનેક સેવાભાવી સંસ્થાઓ પણ ખૂબ સરસ કામ કરી રહી છે, કેમ્પોના માધ્યમથી પોતે સેવા કરી રહ્યા છે. તમામ સ્વૈચ્છિક સંસ્થાઓને પણ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને વહીવટીતંત્રએ પણ જે પ્રમાણે આયોજન કર્યું છે એ માટે રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું.
Okay, thank.
બોલો શ્રી અંબે.